નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. મિત્રો, આ વિશેષ પર્વ દર વર્ષે ચૈત્ર શુક્લ પ્રતિપદાથી શરૂ થઈને 9 દિવસ સુધી ચાલે છે. આ વખતે ચૈત્ર નવરાત્રિ 8 દિવસની હશે. મિત્રો, અલગ અલગ કેલેન્ડરમાં તિથિને લઈને અલગ અલગ ગણવામાં આવી છે. મિત્રો, આ વર્ષે 2025માં ચૈત્ર નવરાત્રિ 30 માર્ચથી શરૂ થઈને 6 એપ્રિલ સુધી ચાલશે. આ સાથે આ વર્ષે ચૈત્ર નવરાત્રિ રવિવારથી શરૂ થશે. આ વર્ષે મા દુર્ગા હાથી પર સવાર થઈને ધરતી પર આવશે. મિત્રો, ધાર્મિક માન્યતા છે કે આનાથી લોકોમાં ધનની વૃદ્ધિ થાય છે અને દેશની અર્થવ્યવસ્થામાં સારો સુધારો થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં અમૃત સિદ્ધિ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે ઇન્દ્રયોગ અને રેવતી નક્ષત્રમાં સંયોગ પણ રહેશે. આ સાથે જ બુધાદિત્ય અને શુક્રાદિત્ય નામનો શુભ યોગ પણ આ દિવસે થશે. તો મિત્રો, જાણો આ સંયોગથી કઈ રાશિના લોકોને ફાયદો થશે. આ સાથે જ ચૈત્ર નવરાત્રિ પર બની રહ્યો છે શુભ સંયોગ. આ ચાર રાશિના જાતકોનો ખુલી જશે કિસ્મત, થશે મારફાડ કમાણી. મિત્રો, પહેલું તુલા રાશિ. ચૈત્ર નવરાત્રિ પર શુભ યોગ બનવાને કારણે ધંધા તમને સફળ મળી શકે છે. જે લોકો આર્થિક તંગી સામે લડી રહ્યા છે તેમના માટે સારા દિવસો શરૂ થશે. પૈસાની તકલીફ દૂર થશે. મકર રાશિ. મકર રાશિના જાતકો પર ચૈત્ર નવરાત્રિ દરમિયાનમાં દુર્ગાની કૃપા રહેશે. તમને ધાર્મિક કાર્યોમાં રુચિ રાખો છો તો આ સમય તમારા માટે સારો સાબિત થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ચૈત્ર નવરાત્રિમાં બહુ ખાસ રહેશે. આ યોગથી પરિવારમાં સુખ શાંતિનો માહોલ બની રહેશે. આ સાથે જ માનસિક તણાવથી મુક્તિ મળી શકે છે. મિત્રો, સંબંધોમાં રહેલી ખટાશ દૂર થશે. આ રાશિના લોકોને કરિયરમાં નવી દિશા પણ મળી શકે છે. આ સાથે જ કાર્યક્ષેત્રમાં સફળતા પણ મળી શકે છે. કન્યા રાશિ. આ યોગ કન્યા રાશિના જાતકો માટે વિશેષ બની રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માન વધશે, જેનાથી તમે આત્મવિશ્વાસ પણ વધશે. મિત્રો, પરિવારમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. આ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિમાં સારી થશે, સાથે જ ભૌતિક સુવિધાઓનો પણ વૃદ્ધિ થશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર.